તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું એક નવા વિડીયો. અત્યારે મિત્રો વાગી જાય છે લગભગ લગભગ 8:30 અને સરસ મસ્ત નહીં નાખ્યું છે. સવારે 6, 6:30 આજુબાજુ ઉઠ્યા હતા. ઉઠીને ડીગીને બે જણો કે ડેલી દૂધ ભરાવા જઈએ છીએ. દૂધ ભરાવા જો આવીને મિત્રો હું રનિંગને કસરત કરવા જો, પછી આવીને મસ્ત નાહી ધોઈને ફ્રેશ રેડી ઓકે આવું જ થયા છીએ. બાકી આજે મિત્રો શૂટિંગમાં જવાનું નહીં. મોર્નિંગમાં આપણા માટે બહુ બેડ ન્યૂઝ આવી છે. રાજુ કાકો આપણે કાલે ચોક બહાર ગયા હતા પ્રોગ્રામ કરવા માટે, રમેલના પ્રોગ્રામ કરવા એ બહાર જોઈએ છે ડીજે લઈ. તો કાલે બાઇક લઈને જતા, શૂટિંગ પતાવીને બપોર શેરી હોતના પૂરના તો રિટર્ન આવતા હતા. એ વખત મિત્રો એવાને એક્સિડન્ટ થઈ ગયું છે. તો બીજે તો જો ઈજા નહીં થઈ, પણ લગભગ લગભગ પગને ફ્રેક્ચર થઈ ગયો છે એક બે જગ્યાએ. તો મિત્રો એવાને વિસનગર લઈ ગયેલા છે. તો રાત્રે મોમોને જતા પણ મને ખબર નથી. તો આપણે મોર્નિંગમાં અત્યારે ચા નાસ્તો કરી અને ફટોફટ રાજુ કાકાની ખબર કરવા જઈએ, તમને બતાવીએ રાજુ કાકાની હાલત કેવી છે, કેટલું વાગ્યું છે, શું થયું છે. હજી મેં કોઈ જોયું નહીં. બાકી તો જઈએ એટલે મિત્રો આપણને પૂરેપૂરી માહિતી મળે. Good morning, good morning, જય માતાજી મિત્રો. ચા પીધો, નાસ્તો કર્યો? ખબર કે હું વિસનગર જઉં રાજુ કાકાને ખબર કાઢવા. ટાટા, good morning. પૈસા 500 રૂપિયા નોટ છૂટા ને એ લઈ જા તો મને મારે છૂટા આવે. હાલશે હાલશે. બાકી મિત્રો મોર્નિંગમાં સરસ માતાજીની દીવાબત્તી થઈ ગઈ છે. તો આપણે ચા નાસ્તો કરવાનો બાકી છે. પહેલાં ચા નાસ્તો કરી લઈએ અને પછી મળીએ.
સના ભાઈ,
શરમ આવે છે કે નહીં?
હું થયું તે પણ?
અરે હું નહીં થયું, આ ગવાઈ જાય તો બીજું અનાજ વાપર છે વાયકણ.
આ તે લ્યો, વચ્ચે ઉપર આવું.
બંધ કર, બંધ કર. ના ના ના, બંધ કર, બંધ કર.
સના ભગત, તમારા સમાચાર પૂછવા આવ્યો, કીધું શું કરે છે?
તો હું શું મોદો હું?
મોદો નહીં, આ તો 3-4 દાડે આવ્યો ઘેર.
હા, તે ત્રણ ચાર દાડે એમાં હું શું કરું?
આ તો કોઈને કીધું અમે નરવો હતો, કીધું લાગ ગમો નીકળે તો
હા, તો નરવો તો મજૂરી જવાનું.
મજૂરી શું જવું, મારા ઘેર શેતી નહીં.
હા, તે વાથા જેમ નીકળ્યો તો.
આ તો કીધું કાલ રવિવાર છે, તે કીધું બજારમાં હોય ના તાજું શાકભાજી ત્યાં તમે બધું વાયુ છે, થોડું ઘણું લેતો જાઉં.
હા, તે રવિવારની રજા હોય. ઓહો, એટલે આમ નજર કરી એટલે દોનત બગડી છે.
ના, એવું નતું, પણ અમે રવિવાર કાલ છે અને અત્યારે શાકભાજી જોતા નહીં તમે, દવાઓ વાળો આવે છે એટલે માણસની જિંદગી ઓછી થઈ જાય. એના કરતા કીધું આ ઓર્ગેનિક છે તમારે, તે વહીથી લેતો જાઉં થોડું શાકભાજી.
હા, બગાડ્યો જીવ, મને ખબર હતી.
બગાડ્યો નહીં.
તારી શિબરી જેવી હશો આમ ફરતી હતી ને, મને ખબર પડી હતી કે અરે માગશે, વાત જ ના કરતો.
એટલે સનાભાઈ, અમે તમારું હું ખોટું કર્યું તાને?
ઓય કિલો કિલો હાલવા નહીં બેઠ્યો. આ બાર ધોન ઇનામ નહીં વાયું. તો ડુંગળી વાઈ છે, મેથી વાઈ છે, ચણા વાયા છે, પેલમાં શક્કરીઓ છે, ચોરી છે.
હા,
એ એ એ એ એ લુખા, એ તને તો એક વખત એને ખબર પડતી નહીં.
સનાભાઈ, હું
જો તે બસ ભાઈ પગ પરવા પેહી જાય છે.
સનાભાઈ, આ મેથી વાળી તમે મને વાપર્યું, મારા ડોશીનું પોતા જબર ભાવ છે, તે ના હોય તો થોડી લેતો જાઉં, પછી બનાવો.
હા, તે વાકરની આશા ના રાખતો.
તો મિત્રો, શૂટિંગની તો શરૂઆત કરી. તમે આગળ મસ્ત એકાદો સારો કટ જોયો. શાકભાજીનો બનાવવાનો છે. લીલી ડુંગળીઓ, કોથમીર છે, ઉપર દોણા આવી છે જો. બાકી શેણોના પોપટા, લીલો ટોમેટો, મેથી. મોમાં યુવાનો કટ હવે ચાલુ છે. તો એ રહ્યા જતા રાતે રાજુ કાકાને ખબર કાઢવા માટે. તો તમને મળાઈએ અને પૂછાઈએ. આપણે પ્લાનમાં થોડો ફેરફાર કર્યો છે. રાત્રે મેળ આવશે તો રાત્રે જઈશું. થઈ જતા રાતે વિસનગર? હોલો, શું કરીને આયા? કેટલું?
રાજુભાઈને ફ્રેક્ચર થઈ ગયું છે.
કેટલે?
આટલે
થોડું જ વાગ્યું કે વધારે?
આટલું જ વાગ્યું. થોડું જોઈએ પણ વધારે વાગ્યું.
તો મિત્રો, જો હમણાં તો કહેતો કે લડ ના, પહેલાં ખબર કાઢવા રાતે રે એકલા ઉપડી ગયા હતા, બીજા કોઈને કીધું એ નહીં. તો મિત્રો, 11:30 વાગી જશે. શૂટિંગ પતાવીને તો વહેલા ઘેર આવી ગયા હતા અને ઘેર આવીને થોડો ઘણો ફોન જોયો એટલે મિત્રો ટાઈમ થઈ ગયો. બાકી આજે આપણે હવે ખેતરમાં થોભલાવાળા એરંડા ઉતારવાનું કામકાજ ચાલુ છે. ચા નાસ્તો ને એવું તો બધું પોકી ગયું છે, પણ ઘેર જમવાનું રેડી થાય એટલે આપણે જમી લઈએ ને. તો અડીગીને ક્યાં કર રહે હો? ઘર બનાવ્યું?
મમ્મી બનાવ્યો.
મમ્મીને બનાવી આલ્યું?
ખુલ્લું.
અલ્યા તારી. મિત્રો, જો જમવાનો ટાઈમ થાય એટલે જમી લઈએ અને પછી નીકળી જઈએ શૂટિંગ. તો મિત્રો, લગભગ 11 વાગ્યા અને 50 મિનિટ થઈ ગઈ છે. આજે આપણે લેટ પડી જાય છે, શૂટિંગમાં જવાનો ટાઈમ થઈ ગયો છે. બાકી લેટ એટલા માટે પડ્યા કે આપણા ભાઈ, આપણા એ જે 4-5 જણા ઈંડા ઉતારવા આવ્યા છે ભાઈઓ, પોપટજીના હગા છે. અને બપોરેમાં ભાઈ કે આપણે બે બે હેતરોમાં ઉતારવા છે તો જમવાનું આપણા ઘેર બનાવી દે. તો વધારે માણસોનું જમવાનું બનાવવાનું હતું એટલા માટે લેટ પડે. બાકી જમવામાં શું બનાવ્યું છે બતાવું તમને.
મગની દાળ છે, ઘઉંની રોટલીઓ, બાજરીના રોટલા મમ્મી મમ્મી રહોડામાં કરે છે. બાકી છાશ છે મિત્રો. તો મસ્ત જમી લઈએ, જમીન સીધા નીકળી જઈએ જોગમાં ટાઈગરના શૂટિંગમાં. મિત્રો, શૂટિંગમાં જઈ મુલાકાત કરીએ. તો મિત્રો, 2:30 વાગી જશે, શૂટિંગમાં આવી જઈએ છીએ. કપડો પહેરી દીધો છે, ટોપી પહેરી નહીં, હજી પહેરવાની. બાકી તો ઠેલો, પાણીનો બાટલો, કારણ ગરમી પડવા માંડી છે. બાકી તો મસ્ત મસ્ત સારા એક બે કટ પૂરા થઈ ગયા વિડીયોના. હવે મિત્રો, પાછો મોમાઈવાનો ભાગ ચાલુ થાય છે. જો અમારા બાદ જારે ગજબ વપરાઈ જાય. ગરમી મિત્રો પડવા માંડી છે જોરદાર. ટીમના બધા સભ્યો અમુક આગળ કટ લેવાનું છે તો એનું સેટિંગ કર્યું છે. તો મસ્ત બન્યા રહો, સારો વિડીયોનો એકાદો કટ બતાવીશું. જઈએ ત્યાં જો લાઈવ ચાલુ છે ત્યાં.
ફેંકું છે ફેંકું, કશું ના આવે.
એવું?
એક નંબરનો પિત્તર છે, લુખ્ખો છે.
આ તો વૈકણ પોતા સમજીને દબાવવા આયા તા એમ કહી દો કે.
ઓવા, આ તો પોચ પછી પેલા એના હાડુને રાજી કરવાનું કીધું છે ને, એટલે આ લુખ્ખાગીરી કરતા હશી હોય કણાઈને.
અને પેલો શોભલો ખાવાનો હો હાસલ વાયકણ આવ્યો છે, ગરમી કરે છે.
અમારા ગામમાં તો કોઈ મેઠું નહીં હાલતું, મેઠું પૂછો જીવણિયાને.
પણ એને એટલી ખબર નહીં પડતી કે એ સમયે મારા ડોહાએ જમીન વેચાતી લીધી છે, તો એનું પછી એમ ના કહેવાય કે ગીરવે મેલી છે એમ.
આ ગેસમાં ગોર ખાઈ જશે અને એમ કે બીવરાઈ અને ભાઈ પાસેથી પરાઈ લઈએ, ઈવન ખબર નહીં હોય કે આ વાઘ રહ્યો ને એને ખરા ટાઈમ વાયકન આવશે.
એમ નહીં, મુએ તાન એમને ચોથી જમીન છોડી દઉં.
હની હાલવાની હોય. અરે કોરેટે સરવાનું થાય ને તો ઘણો બધો પગથિયો હું ગણીને જ બેઠો હું.
એમ તો ચિંતા જેવું નહીં, આપણે વકીલ કમ્પ્લીટ કરેલા જ છે.
વકીલ છે ને તે કાગળિયું બતાવ્યું છે ને, એટલે અમે ચિંતા નહીં જો સો સોનાર કી ને એક લોહાર કી.
અમે એરા કાયદેસર કરવા જશી ને તો આપણે કાયદેસર કરવું છે, પણ હું શું કરતો તો અમે એરા કાયદેસર કરવા જશે ને તો આપણે હમું કાયદેસર કરશું.
આપણને નહીં આવડતું,
પણ હું શું કહેતો હતો કે શાંતિથી પટન તો વાયકણ પટાવું છે, એટલા માટે હું ઈવાન કગરતો, પણ મોનતા જ નહીં મારી વાત એ રહ્યા.
શાંતિથી પટવા એવું લાગતું નહીં. આમાં ખરા હું ને તાનું જમીન મળશે.
હું ખળાય ખળાયામાં ખળાયામાં જિંદગી બગડી જાય. આ કોર્ટમાં કેસ ચડે ને બધા તો આપણી જિંદગી કોર્ટની અળીઓ કર્યા પટી જાય.
તો મિત્રો, 3 વાગ્યા અને 20 મિનિટ થઈ છે. શૂટિંગ પૂરું કરી હવે ઘેર આવ્યા છીએ. બાકી પહેલાં તો મિત્રો બિલકુલ તડકો ના લાગતો ને હવે તો 2-4 દિવસથી તો શૂટિંગમાં ગજબની ગરમી લાગે. ઉનાળો બેસી ગયો એવું લાગે, લગભગ બેસી જ ગયો છે. ગરમી એવી પડે.
પોણી અંગાત રાખીએ પીવા માટે. બોલવાનું એટલે મિત્રો ગળું સુકાઈ જાય ને બધું આવું થાય. બાકી તો હવે ઘેર આવ્યા છીએ તો ચા લઈ લીધી છે. બાઇકમાં નાસ્તો, બાઇકમાં સોરી ઠેલામાં નાસ્તો છે અને હું મુન્ના મમ્મી ચા નાસ્તો કરે. તો મિત્રો ડીકી બેન તો ઊંઘી ગયો, તો બસ ચા નાસ્તો કરીને મળીએ. તો મિત્રો 4:30 વાગી જશે. જો ગુલાબની તમાકુ ગલે ગલે થઈ ગઈ છે, જબરજસ્ત થઈ છે. પહેલાં તો કોઈ નથી દેખાતી. અને આ બાજુ બળુભા બાપુની. બાકી આવી જઈએ ખેતરમાં. અને મુન્યાની મમ્મીએ પોટલી કરી દીધી. તો મિત્રો ઉપડાઈ દઈએ, સાંજની પોટલી ઉપડાઈ અને પછી જઈએ ઘેર.
મારો બાહુબલી.
ડાયો છોકરો હલ્યા બધો મારો ઉપર લાવ, જલ્દી લાવજો ભાઈ.
મારું નહીં કહેવાય, એમ તો કહેવાય.
કાં આ તે એરંડા તાન. તો મિત્રો સવારે ઉતારેલા એરંડા છે એ આ બાજ નાખ્યા છે. તો એકો લઈને ભરવાય છે. પેલી બાજુ કોઈ ચિંતા જેવું નહીં, પણ આ રોડ ઉપર છે એટલે અમારે જલ્દી ભરી લેવા પડે. અને પછી જઈએ ઘેર, ઘેર જઈને પાછું દૂધ ભરાવાય જવાનું છે. તો જેમ બને એમ ફટોફટ ભરીને નીકળીએ. તો મિત્રો એકો ભરીને ઘેર આવતા આવતા 6 વાગ્યા અને 35 મિનિટ થઈ ગઈ છે.
3000ની વોચ કરો.
હવે જો નાગેશ આવ્યો હ.
3000ની વોચ. હેડો વોચ થઈ ગઈ.
ચકવા બંધ નહીં દૂધ ભરા એટલે હલો. બાકી મિત્રો અમારે દૂધની બરણી રેડી થઈ ગઈ છે, તો ડેરી દૂધ ભરાઈ આવીએ અને તો દૂધ ભરાઈને આવીને પછી મળીએ. મેળા તો વડનગરે જવું પડશે. રાજુ કાકાને ત્યાં શિફ્ટ કરી દીધા. જોઈએ છે એવું સેટિંગ થાય. તો મિત્રો 7 વાગ્યા અને લગભગ 20 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે. ગામમાં જતા દૂધ ભરાવા ડેરી, તો દૂધ ભરાઈને આવી જાય છીએ.
એટલે કુમાર ઊંઘી ગયેલો જગાડજો પાછો.
બાકી મુન્ને ડીકી બે ત્રણ અગરબત્તીઓ કરે ઘરમાં. હા બરોબર છે, કરી દે. હા ડાયો છોકરો
જોયું?
આ ગીતાભાઈ. બાકી મિત્રો ઘરમાં જમવાનું રેડી થઈ ગયું. હું બનાવ્યું છે જોઈએ. રોટલીઓ છે, ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે.
ફરજે ફરજે, મૂકી દે, મૂકી દે, મૂકી દે, તો ના ખાય કશું, મૂકી દે,
અરે વાહ મિત્રો, મારી ફેવરાઇટ આઈટમ
મૂકી દે.
સંભારીઓ,
બસ
ખીચડી અને દૂધ.
બસ.
તો મિત્રો બધા ભેગા થઈ અને સરસ મસ્ત જમી લઈએ
જય મામા.
અને જમીન પછી મળીએ. 8:30 વાગી ગયા છે અને અમારી ચોકડી પહોંચી ગયા છીએ.
જો 1, 2, 3 અને 4 જણા છીએ ટોટલ.
અલ્કેશનું પિકઅપ કર્યું.
4 જણા ભેગા થઈ અને મિત્રો જઈએ છીએ રાજુ કાકાની ખબર કાઢવા માટે. એડિટિંગનું બધું કામકાજ હંગાથી લઈ લીધું છે, એ હું ચલાવી છું અને આ બધા કરે છે. બાકી હવે સીધી દવાખાને જઈ મુલાકાત કરીએ અને રાજુ કાકાની હાલત કેવી છે એ તમને બતાવીએ, તો બન્યા રહેજો. તો મિત્રો પહોંચી ગયા છીએ વડનગર સિવિલ. જો આના માણસ એટલા બધા છે ખાલી, આ ત્રણ નમૂના આગળ આગળ જો છે. જો મિત્રો, આ છે અમારું વડનગરનું સિવિલ. બાકી મિત્રો લિફ્ટમાં જઈએ છીએ. અરે એ લિફ્ટમાં જો હલે અમારે બીક લાગે. બે જણા જતા
અમે આખું હું હાથ દાડા લીપમાં જ ફરે તો.
જઈએ રાજુ કાકા પાસે જઈને મળીએ. તો મિત્રો પહોંચી ગયો છું રાજુ કાકા પાસે. હવે શું કહેવા કહેવા
કોઈ કેવું નહીં, હમણાં 3-4 મહિના વાતોમાં ચલવી લેજો.
મોટું કરીને મેલ્યું છે.
જોઈ લો મિત્રો, પોપટ પાળ્યો આખો.
એટલું બધું નહીં ખાલી હતો પગની
હું શું છે ને તકલીફ બકલીફ નહીં થતી બધા?
તકલીફ તો ખાલી પગની જ છે, બીજું કોઈ તકલીફ નહીં.
આરામ કરો તાણે હવે.
આરામ તો કરવો જ પડે.
બાકી હવે જઈએ થોડી વાર બેસીને ઘેર. મિત્રો રાજુ કાકાને ખબર કરીને અમે લિફ્ટમાં બેઠા છીએ.
અરે બીવાય પાછા, અરે બીવાય.
બીક લાગતી અમને.
અરે નહીં આવે હજી તો ત્રીજા.
નહીં હજી તો ત્રીજા નંબર ઉપર છે.
અરે
બીવાય છે હો માર વિરમભાઈ.
બીવાય એટલે હવે અરે.
તો મિત્રો રાજુ કાકાની મસ્ત ખબર અંતર પૂછી અને આવું બધા નીકળ્યા છીએ ઘેર. તો બાકી તો મિત્રો આરામ થઈ જાય જલ્દી જલ્દી તો સારું. હજી પાટાપટ્ટી કરી હો, ઓપરેશન કાલ કરવાનું,
કાલે.
ઓ કાલે.
કાલે ઓપરેશન કરવાનું છે ને ક્રેક છે ને એ જગ્યાએ પ્લેટો મારશી કે કોઈક એવું ગમે તે કરશે, આપણને જાજી માહિતી નહીં. બાકી તો મિત્રો આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. જે પણ મિત્રો ચેનલ ઉપર નવા હોય એ મિત્રો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. આવતીકાલે ફરી મળીશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણી.